નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ રાવલ શેરીમાં જ્યાં આંગણવાડી નંબર 2માં આવેલ છે, ત્યાં આગળ ગટરોની સમસ્યા છે. ત્યાંના રહીશો કહી રહ્યા છે કે નગરપાલિકા કર્મચારીને પૂછતા ત્યાં લાઈન નાખશો તો જ સમસ્યા દૂર થશે. જે ઘણી અરજીઓ પણ કરેલી છે. ઘણીવાર ગટરો વધુ ઉભરાતા ત્યારે પારિવારિક મુશ્કેલી પડે છે અને આવા ખરાબ પાણીમાં કારણોસર રોગચાળો પણ થાય છે ને માટે ભાભર નગરપાલિકા તાત્કાલિક અસરથી રાવલ શેરીના ગટર માટે યોગ્ય વ્યવસ્થા કરે, જે ત્યાંના રહીશો ખરાબ પાણી ઉભરાય છે તો ક્યાંના રહીશોને મુશ્કેલીઓ ના પડે. શું કહે છે સાંભળો. ભાભર, રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS.
Ramki બજાર રાવળવાસ ગટર બહુ ગંદકી છે અને અહીંયા માતાજીનું મંદિર છે અને અહીંયા કને બાળ મંદિર છે, પણ છોકરાએ માદા થાય અને બાળ મંદિરમાં બધું એવું થાય અને આજે 1.5-2 વર્ષથી આમ નામ જાય છે પાણી અને ગંદકી બહુ છે. કોઈ એમ કે આમાં કોઈ આવતું છે નહીં.
તમે અરજી કરેલી છે?
અરજી તો કરેલી છે, 2-3 વખત સાહેબ આવ્યા હતા તો સાહેબ લખી લખીને જાય છે.
સાહેબ લખીને ગયા છે. સિમેન્ટના ભૂંગળાનું કીધું, અમે લખાયું છે. આ તો 12 મહિના થયા, 2 વરાથી એમને એમ લખાયું છે. ઘરની મોરે, અમારા ઘરની મોરે ગંદકી છે. હવારમાં ઉઠે એટલે પાણી ગંધાય છે. અમે રહી નથી કે તમારે ખાવું છે, એકલા મચ્છરા અને ગંદકી છે. અમે રહી જ નહીં કહેતા જોડે. નવી લાઈન નાખો, અમારે નવી નખાબી જ છે. અમારા ઘરની મોરેથી કઢાવવું જ છે. અમારા ઘરની મોરેથી કોઈ અમારે એક કોઈ અરજા દો નથી. 12 મહિનાથી અમે ચીમેટના ભૂંગળાનું કહો, એક મહિનાના બદલે આજ 12 મહિના થઈ રહ્યા છે, કોઈ અમારી ચર્ચા હોભળતું નથી. કાઢવા વાળા આવે છે પણ કાઢવા વાળાનો કોઈ હોક નથી તારે.